નમસ્કાર. આપણે ઘણી વખત વાતો કરી છે, તમે કેટલું કમાવો છો એ અગત્ય નથી, એ કમાણીને તમે કઈ રીતે વાપરો છો ને એ જીવનમાં અગત્યનું છે. પૈસા આવે એ મહત્વના છે, પણ એનું વ્યવસ્થાપન, એનું મેનેજમેન્ટ એ વધુ અગત્યનું છે. આગલા થોટ્સમાં બહુ સરસ વાત થઈ હતી કે જીવનનો ધ્યેય ખુશી છે. આરોગ્ય અને નાણાં એ જીવનમાં ખૂબ જરૂરી છે. જો આરોગ્ય ન હોય, જોઈએ તે પ્રમાણે નાણાં ન હોય, તો ખુશી ન મળે. આ બધું આપણે જાણીએ છીએ, સમજીએ છીએ, પણ છતાંય આ ત્રણેય બાબતની જોઈએ તેવી કેર લેતા તો નથી જ. અને એટલે જ આરોગ્ય, નાણાં અને ખુશી માટે Shree Saurashtra Patel Seva Samaj Surat તરફથી દર ગુરુવારે એક વિચારોનું વાવેતર કરવામાં આવે છે. આપણે નેક્સ્ટ ગુરુવારે ને આગલા ગુરુવારે સાહેબ અમે એક થોટ્સ હતો, દરેક શરીરને પોતાની પ્રકૃતિ હોય છે. અમે આરોગ્ય વિશે ખૂબ મહત્વની વાતો કરી. ગયા ગુરુવારે આમ તો જીવનનું મૂલ્યની વાત હતી. અમે નારગોલ ગયા હતા, મનસુખા નારી અમારી સાથે હતા. એ જે સંકુલમાં કાર્યક્રમ હતો ત્યાં બહુ સરસ સ્લોગન લખ્યું હતું, જીવનનું મૂલ્ય તેની ઉપયોગિતામાં છે. તો આ આખી વાતના સમજવા માટે આજે ત્રીજું સ્ટેપ એટલે નાણાં, અને નાણાં માટેની વાત કરવા માટે આજે મિલનભાઈ પરીખ અહીંયા ઉપસ્થિત છે. એમને જોરદાર તાળીથી આપણે વધાવીએ. છેલ્લા ત્રીસ વર્ષથી એ નાણાં બજાર સાથે, શેર બજાર સાથે ફાઇનાન્સ કન્સલ્ટન્ટ તરીકે અદ્ભુત કામ કરી રહ્યા છે. એનએસસી અને બીએસસી જે આંકો છે એની એડવાઇઝરી બોર્ડમાં તે કામ કરે છે. જૈનમ એટલે આ આખી સિસ્ટમને સમજી ગયા છે અને એટલી સરળતાથી આઈપીઓનું કામ હોય કે બીજું આપણે કન્સલ્ટિંગ કંઈ કરવું હોય તો એવું સરસ સમજાવે. અને હાર્દિકભાઈ વાત કરી એમ એના ફ્રીડમની, એના નફાની, એના કામની એટલી ઊંચાઈ હોવા છતાંય મિલનભાઈમાં ક્યાંય પૈસો નથી બોલતો, એટલા સરળ છે.
એટલા સરળ છે. આજે આનંદ છે કે એને સમજવા માટે આપણે બધા આવ્યા ને એણે બહુ સરસ વાત કરી છે ને આપણે વધુ વાત પછી કરશું. ત્યાર પછી ઉપસ્થિત છે આપણા નીતિનભાઈ રાદડિયા, બોરાવાળા ગામના, બોરાળા બોરાળા ગામના નીતિનભાઈ ઘણા સમયથી ઓળખું, એકદમ સાદા સરળ, આમ લાગે નહીં કે આવડા મોટા બિઝનેસમેન હશે. ટેક્સટાઇલ ક્ષેત્રે બહુ મોટું કામ, પણ એના કામ કરતા હંમેશા ગૌશાળાની સેવા કરતા જોયા છે, એની પ્રવૃત્તિમાં સપોર્ટ આપતા જોયા છે. વૈષ્ણવ સંપ્રદાયની કોઈ પણ કથા હોય તો એમાં નીતિનભાઈનું યોગદાન હોય, એવા શુદ્ધ વૈષ્ણવ તરીકેનું પણ એવો કામ કરી રહ્યા છે. એ જય જવાહર નાગરિક સમિતિનું કામ હોય તો એમાં એના દર વખતે એકાવન હજાર રૂપિયા હોય. સમૂહ લગ્ન થાય તો ફોન આવી જાય કે જેટલી પિતા નથી એવી દીકરીઓ પરણતી હોય બધાને હું દસ દસ હજાર આપીશ, વર્ષોથી આપે છે. સમૂહ લગ્ન વખતે આપણે દીકરીઓને ખુશ કરીએ એટલે વિધવા બહેનોને આપણે મદદ કરીએ છીએ. તો આ વખતે દરેક વિધવા બહેનોને લગભગ સો જેટલી થવાની છે એ બધાને પાંચ પાંચ હજાર રૂપિયા એ આપવાના છે. નાણાંનું એક સમજવા જેવું મિલનભાઈ છે, પૈસા પોતા માટે કે પોતાના માટે વાપરીએ તો ખુશી આપે, પણ બીજાના માટે વાપરીએ ને તો આત્મસંતોષ આપે કે હું જીવો છું ને એ બરાબર છે. એટલે આ દાનનું મહત્વ છે. ફરીવાર એમને જોરદાર તાળીથી વધાવીએ. આજે પરીક્ષા લેવાના છે અને આખી પરીક્ષાનું સૌજન્ય પુસ્તકથી માંડી નંબર આવે ઇનામ સુધીનું સૌજન્ય જેમનું મળ્યું છે એવા રમેશભાઈ અને રમીલાબેનને પણ આપણે તાળીઓથી વધાવીએ. એવા જ આપણા, આ કેવું તમે પકડો છો? હાર્દિકભાઈ ભૂલ કરી, સ્વામી વિવેકાનંદની સરદારની પકડ્યો. બસ જીવનમાં પણ આપણે આવું પકડતા નથી ને એટલે ટોળું બની ગયા છીએ. આવું પકડવાનું કોઈ ભૂલે તો ખરું કે સાચું છે ખોટું છે. આજે સહયજમાન સંસ્થા Rotary Club of Surat East, મને હંમેશા યુવાનો પ્રત્યે માન વધુ રહ્યું છે, એવા રોટરી ક્લબના પ્રમુખ પ્રફુલભાઈને આખી ટીમને આપણે જોરદાર તાળીથી વધાવીએ. ભવનભાઈ સહિત તમામ ટ્રસ્ટી મુંબઈ ડાક્ટર પ્રવીણભાઈ માંગુકિયા આવ્યા છે, અમારે કમલેશ તો મહેમાનને લઈને આવ્યા છે, બીજા ઘણા બધા મહેમાનો આવ્યા છે, તમામ અતિથિઓ, દાતા, ટ્રસ્ટીઓ, ભાઈઓ, વિદ્યાર્થી ભાઈ બહેનો બધા.
હમણાં હાર્દિકભાઈ, સોરી ભાવેશભાઈએ ગયો ગુરુવારનો વિચાર વ્યક્ત કર્યો. મને કે બહુ અઘરો લાગે છે. ગયો ગુરુવારનો થોટ્સ થોડોક હાર્ડ હતો, પણ માણસના જીવનનું મૂલ્ય શું એ આપણે બરાબર સમજી ગયા છીએ. જીવનનું મૂલ્ય એ જીવે એમાં છે અને તમામ રીતે જીવવું એ બહુ જરૂરી છે. આપણે નવા વિચાર, હું ફાસ્ટ એટલે ચાલુ છું કે આપણે પરીક્ષાના દસ મિનિટ મારે તમને આપવાની છે. ઉઠી જવું એ દુનિયાને સુરતે આપેલો શબ્દ છે, હીરા ઉદ્યોગે આપેલો શબ્દ છે. આ ઉઠી જવું એટલે શું? એનું એક વાક્યમાં કહેવાય તો એમ કહેવાય, નાણાકીય વ્યવસ્થાપનની નિષ્ફળતાનું પરિણામ એટલે ઉઠી જવું. પોતાની આ આર્થિક મુશ્કેલીઓના ઘણા બધા કારણોમાં સૌથી મોટું કારણ હોય તો મિસમેનેજમેન્ટ નાણાંનું. એટલે ઉઠી જવું એ શબ્દ છે ને બરાબર બધાએ સમજવાનો છે કે મિસમેનેજમેન્ટ, નાણાકીય વ્યવસ્થાપનમાં નિષ્ફળ જાઓ તો માણસ ઉઠી જાય છે. એ આપણે સમજ્યું. આ પહેલો મુદ્દો ધ્યાનમાં રાખવાનો છે. મારે તમને એક ઝડપથી એક પ્રશ્ન પૂછવો છે કે ધારો કે દસ લાખ રૂપિયા તમને મળે, દરેકે મનમાં વિચારવાનું, પછી એક જવાબ આરે ટેલી કરવાનો. દસ લાખ રૂપિયા તમને મળે તો તમે શું કરશો? બધા વિચારી લેજો. આવી એક ઘટના બનેલી ચાર પાંચ વર્ષ પહેલા. એક જ ગામના ચાર મિત્રો હતા, અલગ અલગ કામ કરે. એક ભાઈ કોન્ટ્રાક્ટર નાના હતા અને મોટા થયા અને થોડુંક સારું કમાણા. એટલે એમ થયું કે અમે ચારે મિત્ર, મારા બીજા ત્રણ મિત્રો છે ને એને મારે પૈસા આપવા છે. એક ત્રણેય મિત્રો જે હતા એને ઘરનું મકાન હતું, ચાલીસ પચાસ હજાર કમાતા હતા, બીજું કોઈ દેવું નહોતું, એવા ત્રણેય મિત્રો હતા. પણ એમ થયું કે હું કમાણો છું ને, મારે દરેક ત્રણેય મિત્રને દસ દસ લાખ આપવા છે. એક એક મિત્રને બોલાવ્યા કે આ દસ લાખ રૂપિયા નહીં મારે નથી જોતા, મારે શું કરવા છે? કે નથી જોતા તોય મારે તને આપવા છે, તને દાન લાગતું હોય ને તો દસ વર્ષ પછી તું મૂળગા મને પાછા આપજે, મારે જોતા જ નથી, પણ દસ હજાર રૂપિયા લઈ જા અને દસ વર્ષ પછી તારે ન જ રાખવા હોય તો આપજે. એકને બોલાવે, બીજાને, ત્રણેયને આપ્યા. પહેલો વ્યક્તિ જે મિત્ર હતો ને એક નંબર, એ હીરાની ઓફિસમાં કામ કરે, ચાલીસ પચાસ હજાર પગાર, ઘરનું મકાન, છોકરો કોલેજમાં આવ્યો, હેપી, કોઈ દેવું નહીં. એને દસ હજાર રૂપિયા આપ્યા, દસ લાખ રૂપિયા આપ્યા. એટલે સારું, thank you, દસ લાખ રૂપિયા આપ્યા. આ કથાઓ ભાષણોમાં જો એટલું પકડી લીધું હોત ને તો ભારત દુનિયામાં આગળ હોત. આ ગમે છે, આવી વિચાર થોટ્સ હોવો જોઈએ.
એટલે ઘેરે દસ લાખ રૂપિયા લઈ ગયો એટલે ઘર ખુશ થઈ ગયું કે આપણે કોઈ જાતનું દેવું નથી, શું કરીએ, પણ અંકલને આપણે દસ લાખ પાછા તો આપવા જ છે, છોકરા વાતો કરે. એટલે પાંચ લાખ એફડી મૂકી દીધી કે આપણે દસ વર્ષ ડબલ થઈ જાય આપી દઈશું. અને પાંચ લાખ તો કે હવે આખી સોસાયટીમાં બધા પાંચ ગાડીઓ છે, આપણી એકને ગાડી નથી, દીકરાના હમણાં સંબંધ કરો છે એટલે માને એવું થયું કે આપણે ફોર વ્હીલ લઈએ. એટલે પાંચ લાખમાં જે હારામારી ગાડી આવતી હતી સેકન્ડમાં એ લઈ આવ્યા. આ દસ લાખ રોક્યા. બીજા એક મિત્રને બોલાવ્યો, દસ લાખ રૂપિયા આના કની પણ આપ્યા. એ બિઝનેસમેન, એણે બે એમ્બ્રોઇડરીના મશીન ચાલે. એ કે પૈસા તો બિઝનેસમાં નાખીને જ કમાય ને, તો બેમાં કેટલું કમાવશો? બે મશીન હતા, એમાં ચાર પાંચ લાખની લોન હતી એક. એ કે પહેલાં લોન ભરી દઈએ અને બીજા પાંચ વધ્યા ને ત્રીજું મશીન લીધું અને એ ધંધે લાગી ગયો. ત્રીજો હતો એક સ્કૂલમાં બસ ડ્રાઈવર, અને પછી ઘણી બધી બસોનું મેનેજમેન્ટ કરે ને ચાલીસ પચાસ હજારનો પગાર મળે. એ કે મારે શું કરવું, તો દસ લાખ રાખ. એને જરૂરિયાત નહોતી, કાંઈ નહોતો ધંધો નહોતો, કાંઈ નહોતો. તો એણે શું કર્યું, સ્કૂલમાં ટીચરો વાત કરતા હશે એટલે મ્યુચ્યુઅલ ફંડમાં દસ લાખની જુદી જુદા રોકાણ કરી દીધું. આ ત્રણેય રોકાણ કરી દીધું. ચાર પાંચ વર્ષ થયા, પેલો મિત્ર બધા મળતા એટલે અવલોકન થાય. ચાર પાંચ વર્ષને અંતે ત્રણેય પરિવારનું જોયું. પેલો નંબર હતો, એને ખબર નહોતી ગાડી તો લઈ લીધી પણ દર મહિને દસ હજાર પેટ્રોલના જોઈ છે. ગાડી લઈ લીધી તો ફરવા મળ્યા ને ગામ જાય ને સાંજે જમવા જાય ને હગાવાલાને ત્યાં બેસવા જાય. એટલે જે ચાલીસ પચાસ હજાર રૂપિયા આવક હતી ને એમાંય દસ હજાર રૂપિયા ઘટવા ઓછા થયા, ઓલામાં વાપરવા માંડ્યા. છોકરો થોડોક વધુ ખર્ચાળ થઈ ગયો એટલે બાપ દીકરા વચ્ચે આર્થિક બાબતમાં ખેંચતાણ શરૂ થઈ, ઘરમાં ખેંચતાણ શરૂ થઈ, ઉલટાનું થોડુંક દેવું થઈ ગયું અને માનસિક સ્ટ્રેસમાં એ ભાઈને સ્ટ્રોક આવી ગયો અને પેરાલિસિસ થઈ ગયો. છોકરાને અભ્યાસ છોડીને કામે લાગી જવું પડ્યું. એ પરિવાર પાંચ વર્ષે આવું મથતો હતો, હવે એફડી તોડવાનો સમય આવી ગયો. બીજા ભાઈ હતા, એણે જોયું પાંચ વર્ષમાં ત્રણ મશીન થઈ ગયા, બે હતા અને ત્રીજું પાંચ મશીન થઈ ગયા, અને એ કમાતો હતો, સરસ હતું. ત્રીજો હતો, એણે દસ લાખ રોક્યા હતા ને તો એ લગભગ ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા એની વેલ્યુ હતી. એ કે મારે તોડવા જ નથી, ઘેરે ઓકે છે, મારો છોકરો સીએનું ભણે છે, હમણાં એ થઈ જશે અને એક કરોડ રૂપિયા થાય ને ત્યાં મારા દીકરાના લગ્ન કરી નાખવા છે, અને તોય પચાસ લાખ વધે ને એ બે માણાએ નિરાતે જીવન જીવવું છે. આ તેનું પ્લાનિંગ. બસ માણસ પાસે જ્યારે પૈસા આવે છે ને ત્યારે એને વાપરવાનું જ મન થાય છે.
પૈસા આવે છે ત્યાં ધંધામાં દોડાવવાનું મન થાય છે, પૈસા આવે છે ત્યાં રોકાણ કરવાનું મન થાય છે. આ ત્રણ રસ્તા છે. માણસને ફ્રીડમ, ફાઇનાન્શિયલ મોકલાશથી જીવવું હોય તો રોકાણને શીખવા જેવું છે. હું ઘણી વખત કહું છું કે તમે પૈસાને કામે લગાડો, પાંચ હજાર કે દસ હજાર કામે લગાડો, ઘરમાં બીજી આવક હશે તો જ તમે મોકલાશથી જીવી શકો. એટલે કીધું ને, પૈસા ઘેરે ગોલ્ડ લેવું, ગોલ્ડ ન લે, ગોલ્ડ તો આપવાની વસ્તુ છે. મેં બેનને પૂછ્યું, મિલનભાઈ ગોલ્ડ આપે છે? નારાયણના શેર આપે છે મને. શેર આપે છે, ગોલ્ડ તો આપતા જ નથી. પૈસાની બહુ મોટી તાકાત છે. પ્રગતિનું માપ પૈસા છે. પૈસા માટે આપણે બહુ બોલી ગયા છીએ એટલે એ દિશામાં બહુ નથી કહેતો. પૈસા પરમેશ્વર છે ને પૈસા આ છે ને પૈસા, પ્રગતિનું માપ જ પૈસા છે. જીવન જીવવા માટે અત્યારે પૈસા બહુ મહત્વના થઈ ગયા છે. આપણી તાકાત કેમ? અત્યારે તમામ જરૂરિયાતો પૈસાથી સંતોષાય છે. હવે તો ગામડે છાશ પણ મફત મળતી નથી. ભગવાનના દર્શન કરવા હોય તો પૈસા, અરે ભગવાનનું મંદિર બાંધવું હોય તો પૈસા, અરે માણસ જન્મે એ પેલા પૈસા અને મરે પછી અંતિમ ક્રિયાના પૈસા. પૈસા જ માણસના જીવનના કેન્દ્રમાં છે. પૈસા હોય તો માણસ સુખી છે, પૈસા ન હોય તો દુઃખી છે. એ પરિસ્થિતિ અત્યારે આપણી આવી છે. પણ વોરેન બફેટને તમે ઓળખો છો કે જેણે કોઈ વસ્તુ પ્રોડક્શન કરી જ નથી, પ્રોડક્શન કરી જ નથી, વેપાર કર્યો, માત્ર ઇન્વેસ્ટમેન્ટ ઇન્વેસ્ટમેન્ટ. દુનિયાના સૌથી પૈસાદાર વ્યક્તિના લિસ્ટમાં એનું નામ છે. આ બેંક છે, બેંક શું કરે છે? કાંઈ કરતી નથી. એફડી લે છે ને વ્યાજે આપે છે ને નફો કમાય છે. પૈસાનું મેનેજમેન્ટ એટલે નાણાકીય વ્યવસ્થાપન જ વધુ મહત્વનું છે. તમે કેટલા કમાવો છો એ અગત્ય નથી, એ પૈસાનું વ્યવસ્થાપન કેમ કરો છો એ જ સૌથી વધુ અગત્યનું છે. એક સર્વે થયેલો કે સૌથી વધુ માણસ સ્ટ્રેસ ક્યારે અનુભવે? તો એવો સર્વે થયેલો કે સવારે આઠથી નવની વચ્ચે. શું કરવા? સવારમાં ઘેરે પૈસા ઘરવાળી માગે ને ઓલા ભાઈ પણ ન હોય, આખું ઘર ટેન્શન અનુભવે છે. આ વાસ્તવિકતા છે. માણસ પાસે પૈસાની ખેંચ હોય ને એટલે એ ઘરમાં માનસિક તણાવ શરૂ થાય છે. ખરેખર તો જરૂરિયાત પ્રમાણે પૈસા હોવા જોઈએ, નકર પૈસા પ્રમાણે જરૂરિયાત હોવી જોઈએ, એ બેલેન્સ નથી.
એટલે માણસમાં પૈસાની ખેંચ શરૂ થાય ત્યાં જ બધા પ્રશ્નો શરૂ થાય છે. આત્મહત્યા અને હત્યાના મોટા ભાગના કારણોમાં પૈસા છે. આખું ઘર આત્મહત્યા કરે એમાં તો પૈસા જ છે, ડિપ્રેશન જ છે, નાણાં ભીડ જ છે. નાણાં ભીડ હશે ને તો જીવન મુરઝાઈ જશે. નાણાં ભીડ ન હોવી જોઈએ, મોકળાશ હોવી જોઈએ. અને ફાઇનાન્શિયલ ફ્રીડમ એટલે શું એ વ્યાખ્યા સમજવા જેવી છે. તમને પ્રાથમિક પૈસાની જરૂરિયાત હોય ત્યારે કોઈની પાસે માંગવા ન પડે ને એને ફાઇનાન્શિયલ ફ્રીડમ કહેવાય. માંગવા ન પડે. દવાખાને જવું છે ને પૈસા શોધવા પડે તો ફાઇનાન્શિયલ ફ્રીડમ નથી. છોકરાની ફી ભરવાની હોય કે ઘરવાળી માગે, પૈસા શેઠે ન આપ્યા હોય કે ન હોય ત્યારે ઘર કેવું મૂંઝાયેલું હોય. એ આખા આખો દિવસ પૈસા ગોતવા માટે હોય. હું દવાખાને બી ટ્વેલ્વના ઇન્જેક્શન લેવા જાઉં ને એક ભાઈ મળે, ક્યારેક ક્યારેક મળે. મેં કીધું ભાઈ કેમ આવે છે? તો કે એને દર પંદર તારીખે લગભગ એ આવે, પંદરની આજુબાજુ. એને પેટની તકલીફ હોય, બી ટ્વેલ્વનું ઇન્જેક્શન એટલે દર મહિને નિયમિત આવે. કેમ? એ કે મકાનનો હપ્તો ભરવાનું ટેન્શન આઠ નવ તારીખે શરૂ થાય અને પાંચ છ દિવસે માંડ ગમે ત્યાંથી ગોતીને હપ્તો ભરે છે. ખેંચાઈ ગયેલો માણસ છે, લગભગ પંદર તારીખે એને શરીરમાં તકલીફ જ હોય છે. આપણને કોઈને ખબર નથી કે માનસિક તાણ એ રોગનું કારણ છે અને માનસિક તાણનું કારણ પૈસાની મોકળાશ નથી એ છે. એટલું સમજાઈ જાય તો મોકળાશ ઊભી કરતા આપણે થઈ જઈએ. આ ખૂબ અગત્યનું છે. એટલે એક જ ઉપાય છે આપણી પાસે, પૈસાને મૂડી બનાવો અને મૂડીને કામે લગાડો તો જ પૈસા કમાવાનો સરળ રસ્તો છે. જેટલા તો જેટલા અઢળક પૈસા કમાવી શકાય એમ છે. મારામાં કેટલાને નામ લેવું, પણ આ ભાવેશભાઈ બેઠો છે ને, એને અનાયાસે એસઆઈપી સાહેબ શરૂ કરી અને આ બધી વાતો કરતા કરતા એને એમ થયું કે હું જોઉં કેટલાક છે, તો અત્યારે લગભગ પાસઠ લાખે પૂગ્યો છે. સરસ જીવે છે. એની દીકરી અગિયારમું ભણે છે. એનો એક જ લક્ષ્યાંક છે કે મારી દીકરીને લગ્ન થાય ત્યારે એક કરોડ રૂપિયા હશે બસ. આવું આવું દરેકના જીવનમાં પ્લાનિંગ હોવું જોઈએ. અને કાન ખોલીને સમજી લેજો કે દવાખાનું કે દીકરા દીકરીના પ્રસંગ આવે એ પૈસા જો તમારી પાસે ન હોય તો જીવનમાં એનાથી મોટી લાચારી કાંઈ હોતી જ નથી. એ લગ્નનો આનંદ વિયો જાય છે પૈસા શોધવામાં. અને એ એ આપણી તૈયારી હોવી જોઈએ. આ ત્રણેય પરિવારમાં પેલા પરિવારનો દીકરો લગ્ન લાયક થયો છે, પણ હવે એવું થાય છે કે એને દીકરી મળે તો સારું રહી જશે. બીજો ધંધો ત્રણ ને પાંચ મશીન કર્યા છે, પણ હવે એનો દીકરો લગ્ન લાયક થયો છે, કાં એકાદું મશીન વેચવું પડશે અને કાં બહારથી પૈસા લાવવા પડશે.
તો લગ્ન થશે. યાદ રાખજો, ધંધો એ તમારો એક્ટિવ બિઝનેસ છે. એક્ટિવ બિઝનેસમાંથી તમે થોડાક પૈસા અલગ કરતા જાઓ તો કામ લાગે. બિઝનેસમાં રહેલા પૈસા ફાઇનાન્શિયલ ફ્રીડમ નથી આપતા. અને ત્રીજો છે ને, લગ્ન કરશે તોય બે માણા પાછલી જિંદગીમાં મોજથી પચાસ લાખ રૂપિયામાં જીવી શકશે. આ ત્રીજો કિસ્સો છે. આપણે શું બનવું ને એ આપણે નક્કી કરવાનું છે. અને એટલે જ આટલી વાતની પૂર્વભૂમિકા પછી ડાયરેક્ટ આપણે વિચાર આપી દઈએ જે કીધા છે એ જ મુખ્ય વિચાર તો એ છે કે નાણાકીય વ્યવસ્થાપન સૌથી વધુ મહત્વનું છે. નાણાકીય વ્યવસ્થાપન જ વધુ મહત્વનું છે, જે કમાવાની વધુ શક્તિ આપે છે. તમારી પાસે દસ લાખ રૂપિયા આપ્યા, તમારા પૈસા છે, ધીરે ધીરે વાપરો, તમારા પૈસાથી એક શક્તિ થઈ. પણ એ દસ લાખ રૂપિયાને જ તમે રોકી દીધા અને એમાંથી પૈસા આવે એ વાપર્યા કરો તો કેવડી મોટી તાકાત થઈ. એટલે તમે રોકાણ કરો, વ્યવસ્થાપન કરો તો જ કમાણી વધી શકે, કમાણીની વધુ શક્તિ આપે છે. નાણાકીય જીવન વ્યવહારમાં આપણે આખું જીવન જીવીએ છીએ ને, પૈસા વગર જીવી શકાય એમ જ નથી. ભલે પૈસાનો મેલ કહીએ, હાથનો મેલ કહીએ છીએ ને, એવું નથી, પૈસા તો જોઈએ જ, પણ ખુશીનો આધાર તમે પૈસા કઈ રીતે મેળવો છો ને એ છે. એટલે પૈસા બરાબર રીતે મેળવવા જોઈએ. જીવન વ્યવહારના કેન્દ્રમાં નાણું છે, જે સુખ દુઃખનું કારણ છે. અને સૌથી અગત્યનું તો એ છે કે નાણાકીય ખેંચ, નાણાકીય ખેંચ એ માનસિક તાણ ઊભી કરે છે અને મોકળાશથી જીવન ભરેલું લાગે છે. સાહેબ, હું તો સામાન્ય માણસ, ચાલતા હતા, આમાં થોડુંક એવું કામ થઈ ગયું કે હવે ઘેરે વાપરવાના પૈસા મારે આપવા ન પડે, મોકળાશ થઈ. હવે મને એવું લાગે છે કે જીવન જીવવા જેવું છે. એટલે મોકળાશ જોઈએ. ને છેલ્લે જે આજનો હેતુ બધા પકડીને જવાનો છે, નાણાંને એટલે મૂડી બનાવો, મૂડી બનાવો અને કામે લગાડો, એ જ પૈસા કમાવાનો શ્રેષ્ઠ રસ્તો છે. બસ, આપણે વધુ કશું નથી જોતું. મિલનભાઈ જેવી મોકળાશ સૌ કોઈને મળે એવી મારી શુભકામના. Thank you very much.